નમસ્કાર. અહીં અઢારેય વર્ણની પ્રજા રહે છે. બ્રાહ્મણ, પટેલ, જૈન, દેસાઈ, લોહાણા, પ્રજાપતિ, સુથાર, લુહાર વગેરે. દરેક પોતપોતાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. આજે મારે વાત કરવી છે નાઈ વાળંદ સમાજની. અહીં જે વાત કરવામાં આવી છે તે કંઈ ઉપજાવી કાઢેલી નથી, પણ જૂના પુસ્તકોનો આધાર પુરાવા લઈને વાત કરવામાં આવી છે. નાઈ સમાજને ખૂબ જ હોશિયાર, ચારિત્ર્યવાન ને વિશ્વાસુ કહ્યો છે. આ સમાજનો ઇતિહાસ ગૌરવશાળી, શુદ્ધ યાને સમૃદ્ધ રહ્યો છે. ભારતીય ઇતિહાસમાં તબીબી વિજ્ઞાન ક્ષેત્રે પણ તેનો ફાળો વિશેષ રહ્યો છે. નાઈ બ્રાહ્મણ તરીકે ઋષિ શ્રી સુશ્રુતનું પણ યોગદાન વિશેષ રહ્યું છે. સંત શિરોમણી સેન ભગત પણ નાઈ સમાજના જ હતા. આ સમાજ વિશ્વના લોકોને ખૂબ જ મદદરૂપ થયો હતો, જે આપના સમાજની આગવી ઓળખ હતી. નાઈ શબ્દ સંસ્કૃત ભાષા ઉપરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે નેતૃત્વ. નાઈ સમાજના લોકો ચંદ્રવંશી વંશના વૈદિક ક્ષત્રિય પણ કહેવાતા. નાઈ પરંપરાગત રીતે હેર ડ્રેસર હતા, પરંતુ તેમના શાસનમાં પણ એક વિશેષ ભૂમિકા હતી. નાઈ મુખ્યત્વે કૃષ્ણના અનુયાયીઓ છે. ભગવદ્ ગીતા ખાસ કરીને સાંખ્ય યોગ, કર્મયોગના રહસ્યોમાં જણાવવામાં આવે છે. શિસ્તબદ્ધ જીવન, સક્રિય અને શારીરિક રૂપે ફિટ શરીર તરીકે તેઓ જાણીતા હતા. નાઈ સમાજમાં ક્ષારક, કુલેણ બ્રાહ્મણ, ક્ષત્રિય, રાજાજી, રાજ્યના સેન સમાજ, ઠાકુર, ઉસ્તાદજી વગેરે ગોત્ર ગણાય છે. નાઈ એક જાતિ છે જેને વિવિધ રીતે સેન, મંગળી, વાસ્તા, મંથરી, નાઈ અથવા વાળંદ કહેવાતા. નાઈ સમાજ રહસ્યોને જાળવી રાખવા માટે પણ ખૂબ જ જાણીતો છે. નાઈ સમુદાયના મોટાભાગના સભ્યોએ જાહેર અને ખાનગી ક્ષેત્રોમાં વિવિધ વ્યવસાયો અપનાવ્યા છે. તબીબ, રમતગમત, એન્જિનિયરિંગ, પોલીસ, સંરક્ષણ સેવાઓ અને શિક્ષક મુખ્ય છે. રાજા રજવાડાઓમાં મુખ્ય સલાહકાર તરીકે એ વખતે બે ત્રણ જ્ઞાતિઓ દેખાતી. તેમાં વણિક, ચારણ કે ગઢવી નાઈ સમાજ ઉપર રાજા વિશ્વાસ મૂકતા હતા. રાજા રજવાડાઓમાં નાઈ ખૂબ જ ખંતથી કામ કરતો હતો. એ સમયે નાઈ સમાજ ખૂબ હોશિયાર હતો. નાઈ સમાજની વફાદારીની બધે પ્રશંસા કરાતી હતી. રાણીવાસ, કુંવરીબાનો મહેલ, રસોડું, રાજાઓની ગુપ્ત મંત્રણાની જગ્યા. ધનના ઢગલા વચ્ચે પણ નાઈ સમાજ પોતાનું કામ કરવા ત્યાં તૈયાર જ હોય છે, હાજર જ હોય છે. નાઈ જ્ઞાતિ વફાદારીના ગુણમાં અવ્વલ નંબરે ચોક્કસ આવે છે. જૂના સાહિત્ય વાંચીશું તો પણ ક્યાંય એવું વાંચવા નહીં મળે કે નાઈએ રાજ્યની તિજોરીમાંથી ચોરી કરી હોય. નાઈએ દૂત તરીકે પણ ઘણા રાજ્યોને બચાવ્યા છે તથા ઘણા કુશાસકોને પાઠ ભણાવ્યા છે. જૈન સમાજ અને પારસી સમાજ નાનો હોવા છતાં તેમના પ્રબળ ગુણોમાં વ્યસનને તિલાંજલિની અને કોઈક વ્યક્તિનું પતન થાય તો તેને બેઠો કરવો તે છે. વધુમાં તેઓ બીજા સમાજો સાથે સમરસ થઈ સંઘર્ષ વગરનું જીવન જીવે છે. આ પદ્ધતિ નાઈ સમાજ માટે પણ રામબાણ ઇલાજ સમાન છે. જૈન અને પારસી સમાજે બળથી નહીં, કળથી જીવ્યા છે, એટલે જ તો તેઓ વિકસ્યા છે. સંઘર્ષ કર્યા વગર આપણે બીજાની લીટી ભૂંસીને નહીં, પણ પોતાની સ્વશક્તિ અને વિચારથી જીવતા શીખવું પડશે, તો જ આપણી લીટી આપોઆપ મોટી થશે. સમાજમાંથી શક્તિશાળી લોકોને શોધીને એમને ઉપર ઉઠાવવાનો પ્રયત્ન કરવો પડશે, પ્રયાસ કરવો પડશે. તેમનું જીવન અને વિચારોનો એક નમૂનો સમાજને બતાવવો પડશે, જેથી તેનું અનુકરણ કરીને સમાજ સારી સિદ્ધિ પ્રાપ્ત કરી શકે. સમાજના શક્તિશાળી લોકોની જીવનશૈલી અને વિચારશક્તિ નવી પેઢીને મળે તેવા પ્રયત્નો કરવા પડશે. અને અંતમાં દરેક સમાજ પોતપોતાની રીતે શ્રેષ્ઠ જ છે. દરેક સમાજમાં એકથી એક ચડિયાતા મહાન પુરુષો રહે છે. ખુદાએ પણ અલગ અલગ સમાજમાં અવતરીને દરેક સમાજની ગરિમા વધારી છે.